તો કેમ છો મિત્રો? તો મિત્રો, અત્યારે માર્કેટ ઘણું જ નીચે આવી ગયું છે અને તે આજે નહીં તો કાલે તે થવાનું જ હતું. તો મિત્રો, આ વીડિયો તમારી સ્ટોક માર્કેટની જર્ની માટે ઘણો જ મહત્ત્વનો છે. તમે તો અત્યારે આપણે જોઈએ માર્કેટમાં તો આપણે અત્યારે રોજે રોજ માર્કેટ લાલ નિશાનમાં જ ક્લોઝિંગ જોવા મળી રહ્યું છે, એટલે કે જ્યાંથી ઓપન થાય ત્યાંથી આપણને કાં ગેપ ડાઉન ઓપન થયું હોય કાં પછી ઉપર જઈને પાછું ક્લોઝિંગ આપણને લાલમાં જ જોવા મળે, એટલે કે સારું એવી નીચે જ ક્લોઝિંગ જોવા મળી રહી છે. આવું ઘણા સમયથી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. બાકી અત્યારે જોઈએ તો લાઈફ હાઈથી ઘણું જ બધું માર્કેટ નીચે આવી ગયું છે, એટલે અત્યારે શું છે, આવું ક્યારેક તો થવાનું જ હતું. માર્કેટ ઉપર જાય તો નીચે પણ આવવાનું સ્વાભાવિક વાત છે. બાકી ક્યારેક તો થવાનું જ હતું ને. ચલો આજે નહીં તો એક વર્ષ પછી, બે વર્ષ પછી ક્યારેક તો માર્કેટને નીચે તો આવવાનું જ છે ને. બાકી અત્યારે શું ઘણા લોકોનો સવાલ થાય કે આપણે માર્કેટ બંધ કરી દેવું છે, કારણ કે અત્યારે આવી માર્કેટની કન્ડિશન જોઈને હોય, ઘણા બધા નવા નવા આવ્યા હોય બજારમાં, તેને તો હજી આવું કશું જોયું જ ન હોય, હજી તો આ કાંઈ છે જ નહીં એમ સમજી શકાય આપણે. આ તો ખાલી નાનું મોટું કરેક્શન છે, બાકી હજી આનાથી પણ અઘરા ફેઝ આવીને વહી ગયા છે ને ત્યાંથી પણ માર્કેટ નીચેથી ઉપર ગયું જ છે. આજે નહીં તો કાલે માર્કેટને જવાનું તો ઉપર જ છે. એટલે આ બધી તો વસ્તુ આવતી જ રહેશે, માર્કેટ ઉપર જશે નીચે જશે, એક ધારું ઉપર ચાલ્યું જાય તો તો આપણા જેવા કેટલાય બેઠા નથી, તો કોઈ ક્યાંય કામે ન જાય ને ભાઈ. સીધા માર્કેટમાં સીધા સવારે બેસીને ચલો સવા નવે બેઠા ને કલાક બે કલાકમાં પૈસા બની નીકળી ગયા, તો તો બધા આ જ ધંધો કરે ને મોટા ભાઈ. બાકી શું છે, ઘણા લોકોને માર્કેટ અત્યારે બંધ કરવું હોય તો ઘણા લોકો પાસે કારણ તો હોવું જોઈએ ને, માર્કેટ આપણે શું કારણે બંધ કરવું છે? તો એવું કંઈ કારણ હોય કે આપણે જે પણ એ કંપનીમાં ઇન્વેસ્ટ કર્યું હતું એ કંપની ઉઠી ગઈ, તેના ફાઇનાન્શિયલી કંપની ખરાબ થઈ ગઈ, અથવા તો દેણામાં કંપની આવી ગઈ, કે કંપનીનો સ્ટોક સાવ પૂરો થઈ ગયો, હવે એ ક્યારે ઊભો થઈ શકે એમ નથી. બાકી જો તમારું કારણ એ હોય, બાકી તો આ ડિસિઝન તો તમારે જ લેવાનું હોય છે કે આપણે ક્વિટ કરવું સ્ટોક માર્કેટમાં, બંધ કરવું કે ચાલુ રાખવું, કારણ કે પૈસા પણ તમારા છે, ઇન્વેસ્ટમેન્ટ તમારે કરવાનું છે, એટલે ડિસિઝન તો તમારું જ હોય. બાકી તો મિત્રો અત્યારે શું છે, તમારું બંધ કરવાનું કારણ જો સ્ટોક માર્કેટ આ નીચે પડી ગઈ એ હોય તો તમારા માટે મિત્રો માર્કેટ છે જ નહીં, તો તમે બજારમાં ક્યારેય ટકી જ નહીં શકો. કારણ કે માર્કેટ હંમેશા ત્રણ ચાર વર્ષે આવી રીતે સામણી મારે જ છે, કારણ કે માર્કેટને પણ ખબર છે કયા લોકોને પૈસા દેવા છે અને કેને નથી દેવા. બાકી જો બધા જ પૈસા બનાવવા માંડે તો કેમ ચાલે?
તો મિત્રો, આવું તો માર્કેટમાં આવતું જ રહેશે, પણ વાત શું છે કે બધા સહન ન કરી શકે. બાકી બધાને ખબર જ છે કે માર્કેટ ઉપર જાય તો નીચે પણ આવે જ, પણ જ્યારે પ્રેક્ટિકલની વાત આવે ને ત્યારે ખબર પડે. આનું સોલ્યુશન એ નથી કે તમે માર્કેટ બંધ કરી દેવું. મોસ્ટ ઓફ અત્યારે બધા લોકોના તમે પોર્ટફોલિયો જોવો એટલે અત્યારે બધાના ડાઉન જ છે. એવું નથી કે તમારા એકલાનો કે મારા એકલાનો છે, બધાના પોર્ટફોલિયો તમે જુઓ એટલે અત્યારે ડાઉન જ છે. બાકી હમણાં જેને શોર્ટ ટર્મમાં થોડોક સમય પહેલાં જ શરૂઆત કરી હોય તો અત્યારે ડેફિનેટલી એના તો પૂરેપૂરો લાલ રંગ બરાબરનો ચડેલો હોય પોર્ટફોલિયોમાં, કારણ કે હમણાં નવી નવી શરૂઆત કરી જ્યારે નિફ્ટી છવ્વીસ હજારની આસપાસ હતી ત્યારે, તો ભાઈ અત્યારે તો મસ્તીનો કલર ચડી ગયો હોય પોર્ટફોલિયો ઉપર. કારણ કે આપણને અત્યારે જે અત્યારે નિફ્ટી માની લો કે બાવીસ આઠસો આજે ક્લોઝિંગ જોવા મળી આપણને, બાવીસ આઠસોની આસપાસ છે કંઈક. અત્યારે કોઈને લેવું નહીં ગમે. હમણાં નિફ્ટી પાછી છવ્વીસ હજાર ઉપર જશે એટલે બધા લાઇનમાં લાગશે લેવા માટે. અત્યારે તો કે અત્યારે કેમ નીકળવું એ માણસો જોતા હશે. બાકી હમણાં થઈ જાય ને છવ્વીસની ઉપર એટલે પાછી લાઈન લાગે, આપણો નંબર આપણે ફટફટ લેવાવાળાની લાઈન લાગે. એવું છે, જ્યારે સસ્તું મળે છે ને ત્યારે લોકોને કશું જ લેવું નથી ગમતું. અત્યારે તો માણસો ભાગે છે, પણ એક્ઝેક્ટલી જ્યારે માણસો ભાગે છે ને ભાઈ ત્યારે લેવાનો સમય છે. બાકી શું છે કે તમે લોંગ ટર્મ માટે આપો માર્કેટમાં સમય તો ડેફિનેટલી પૈસા બને જ છે. બાકી જેમ મને ક્વિક મની જોતી હોય કે અત્યારે પૈસા લગાડે ના દસ મિનિટ પછી પૈસા બની ગયા તો એમ ન બને, કારણ કે તમારે માર્કેટમાં મિનિમમ પાંચ વર્ષ આપવું પડે એટલે તમારો પોર્ટફોલિયો સારો એવો બિલ્ડ થઈ શકે એમ. બાકી તો શું છે કે માર્કેટમાં પૈસા બને પણ ધીરજ રાખવી પડે. બાકી નિફ્ટી ફિફ્ટીનો તમે ઇતિહાસ જોઈ લ્યો, અત્યાર સુધી એમ નિફ્ટી આઠ વાર ડાઉન થઈ, આઠ વાર પડી ગયું હતું માર્કેટ એમ સમજો ને, દસ વીસ ત્રીસ ચાલીસ ટકાની આસપાસ જેવું માર્કેટ પડી ગયું હતું. તો ત્યાંથી શું પાછું ઊભું ન થયું માર્કેટ? ડેફિનેટલી થયું. એટલે આ થિયરી તો બધાને ખબર છે, પણ પ્રેક્ટિકલની વાત આવે ને ત્યાં જ તકલીફ પડી જાય. બાકી વાત કરીએ ને મિત્રો, તો અત્યારે હજી હાઈથી માર્કેટ બાર સાડા બાર ટકાની આસપાસ નીચે આવ્યું છે. આપણે કોવિડની વાત કરીએ ને તો કોવિડમાં એક જ દિવસમાં લોઅર સર્કિટો લાગી હતી, એટલે કે ગણતરીની મિનિટોમાં માર્કેટ લોઅર સર્કિટમાં વહી ગયું હતું. એટલે કે અત્યારે હજી તો આપણે બાર સાડા બાર ટકા આ ચાર પાંચ મહિનામાં ડાઉન થયું છે. ઓવરઓલ કોવિડની વાત કરીએ ને તો ત્રીસથી ચાલીસ ટકા જેવું market down થયું હતું કોવિડમાં. એટલે તકલીફ માર્કેટમાં નથી, તો શું માર્કેટ કંઈ ખતમ થઈ ગયું કોવિડમાં? એટલે તકલીફ તો મોટા ભાઈ માર્કેટમાં નથી, પણ તકલીફ થોડીક આપણામાં છે. આપણે જોઈ છે ફટાફટ રોજ ડિસ્પ્લે ખોલીને જોવું પડે આજે શું વધ્યું કે શું ઘટ્યું.
બાકી મોટા મોટો ઇન્વેસ્ટરો કહે જ છે આપણને કે જે લોકો માર્કેટ પડે ત્યારે ધીરજ રાખીને શાંતિ રાખીને બેસી શકે એના પૈસા બને. અને તમારામાં જો તમારો પોર્ટફોલિયો પચાસ ટકા ડાઉન ન થાય ત્યાં સુધી જોવાની હિંમત ન હોય ને તો માર્કેટમાં પૈસા ન લગાડાય, કારણ કે માર્કેટ હંમેશા આવી જ રીતે ચાલે છે. તમે પાછળના ઇતિહાસ જોઈ લ્યો તો પણ માર્કેટ આવી રીતે જ ચાલે, સારો સમય પણ આવે અને ખરાબ સમય પણ આવે. પણ આમાં તકલીફ શું છે કે સારો સમય આવે ને ત્યારે આપણે સાચો સમય જ્યારે લેવાનો હોય ને ત્યારે આપણે ભાગતા હોય છીએ, અને જ્યારે વેચવાનો સમય હોય ને ત્યારે લેવા લેવા માટે લાઈન લાગેલી હોય. હમણાં જ જો નિફ્ટી ત્રીસ હજાર પહોંચી જાય એટલે આપણે લેવા માટે લાઈનમાં ઊભા રહી જઈશું, એટલે મોંઘું લેશું અને પાછી બજાર નીચે પડે ત્યાંથી એટલે આપણે ભાગવાના. એટલે મોંઘું લેવા માટે તૈયાર છીએ. અત્યારે સસ્તું મળે તો કોઈને લેવું રસ નથી. હમણાં નિફ્ટી ત્રીસ હજાર હોય એટલે બધાને લેવા માટે લાઈન હોય, પછી ત્યાંથી આપણે મોંઘું લેવું છે ને સસ્તામાં વેચી નાખવું છે, પછી કહે છે બજાર આમ છે. હવે મિત્રો વાત કરીએ આપણા ટોચના, જે આ બધા આપણા દેશના ટોચના અમીર વ્યક્તિઓ છે, જેમ કે મુકેશ અંબાણી, ગૌતમ અદાણી, તો કે આ લોકોની સંપત્તિ જ સ્ટોક માર્કેટમાં છે પૂરેપૂરી. નથી આવતું આપણે ન્યૂઝમાં ઘણી વાર જોતા હોય કે આજે આના આટલા કરોડ ડૂબી ગયા, તો ડૂબી કેમ ગયા? કારણ કે એની બધી સંપત્તિ જ રહી એ જ સ્ટોક માર્કેટમાં જ છે. તો તો એ લોકો આપણે પહેલાં ન નીકળી જાય, ચલો માર્કેટ ખતમ થઈ ગયું, પણ ના, એને તો ખબર જ છે કે સ્ટોક માર્કેટ આવી રીતે જ ચાલે, ઉપર નીચે ઉપર નીચે. બાકી તો શું ઘણા લોકો કહેતા હોય કે આપણે અત્યારે વેચી નાખીએ, વળી પાછું નીચે થોડુંક મળે ને ત્યાં લઈ લઈશું. તો મિત્રો સ્ટોક માર્કેટ ક્યાંથી રિવર્સ મારવાનું નથી તમને ખબર, નથી મને ખબર કે નથી કોઈને ખબર કે અહીંયાથી આ લો બની ગયો, હાલો હવે આનાથી નીચે નહીં જાય, તો એ કોઈને ખબર નથી. એટલા માટે જ યાદ રાખજો કે સ્ટોક માર્કેટમાં આવ્યા છો તો આવું તો ચાલતું જ રહેવાનું છે. બાકી મિત્રો વર્ષના જેટલા પણ દિવસો માર્કેટ ઓપન હોય ને તેમાંથી સિત્તેરથી એંસી ટકા તો દિવસો એવા હોય કે માર્કેટ ડાઉનમાં જ હોય, અને બાકી જે વીસથી ત્રીસ ટકાના દિવસો છે ને એમાં માર્કેટ ઉપર હોય. પણ એ વીસથી ત્રીસ ટકાના દિવસો ઓલા સિત્તેર એંસી ટકાના દિવસોને કવર કરી લે છે, એટલે એને બીટ નથી કરી શકતું. એટલે કે એ વીસથી ત્રીસ ટકાના દિવસો જ ઘણા થઈ જાય છે એમ કે ઓલા સિત્તેર એંસી ટકા, એટલે કે સાતથી આઠ વાર માર્કેટ જેટલું ડાઉન પડે ને ઓલું બેથી ત્રણ વારમાં એનાથી વધારે ઉપર લઈ જવાની ક્ષમતા ધરાવે છે.
લાસ્ટમાં મિત્રો, માર્કેટમાં પૈસા વેચીને નહીં, હોલ્ડ કરવાથી બને છે. બાકી સહેલાઈથી પૈસા બની જાય તો કોઈ મજૂરી કામ કરવા ન જાય. બાકી મિત્રો, છેલ્લી વાત કહી દઉં કે માર્કેટ કમબેક કરે છે, હોય ત્યાંથી પણ ઉપર જવાની ક્ષમતા ધરાવે છે. છવ્વીસ હજારની ઉપરનો જે પણ હાઈ હોય તેનાથી ઉપર પણ જવાની ક્ષમતા ધરાવે છે, ત્રીસ હજાર જવાની પણ ક્ષમતા ધરાવે છે, પણ તેના માટે સમય જરૂરી છે. બાકી તો આપણાથી પણ મોટા મોટા લોકો અરબો ખરબોના પોર્ટફોલિયો હોલ્ડ કરીને બેઠા છે. તો મિત્રો, આટલો હતો આપણો આજનો વીડિયો. વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને મોકલી દેજો જે પણ સ્ટોક માર્કેટનું કરતા હોય તેને. મળશું નેક્સ્ટ વિડીયોમાં.